ને ભાઈ લાગે નાની એવી વસ્તુ, પણ આનું કામ એકદમ જોરદાર છે.
હા, તો ભાઈ હવે હું હંતાઈ આવું.
ભાઈ આપણી સાવી અટાણે ખોવાઈ જ ગઈ, તો આપણે હમણાં ગોતવાના પ્રયત્ન ચાલુ કરીએ ભાઈ. તો જુઓ ભાઈ, અટાણે 4 મીટર બતાવે છે આપણી ચાવી. જુઓ ભાઈ, તો આપણને અટાણે આ રીતે છે એમ કે 2 મીટર બતાવે. ઘડિયાળને હોય એ રીતનું કવર હોત આવે તો એમાં પણ આપણે ફિટ કરી અને નાના છોકરાઓના કાંડે આપણે બાંધી શકીએ. હાલો મિત્રો, તો આપણે વિડીયા તો બનાવતા જ હોઈએ છીએ, વધારે આપણે ખેતીવાડી ઉપર વિડીયા બનાવતા હોઈએ અને ખાસ એક રમેશભાઈ એક આઈટમ લઈ આવ્યા છે, એની પણ એના માટે પણ એક વિડીયો બનાવ્યો. તો આપણને એવું લાગ્યું કે ભાઈ આનો વિડીયો તો બનાવ્યા જેવો છે, વસ્તુ સારી લાગી આપણને, તો એક આ વિડીયો પણ તમારી હારે ભાઈ શેર કરું. આ રહ્યું ઈ એપલનું airtag છે ભાઈ. તો ભાઈ આપણે ગમે ત્યાં ટુ વ્હીલની ચાવી છે, તે આપણે કોઈ લોકની ચાવી છે, ઘર ઉપર આપણે ડેલાનું તાળું છે ભાઈ, તો એમાં ભાઈ આપણે કિશન તરીકે આનો ઉપયોગ કરી શકીએ. કેમ કે આપણી ચાવી અવારને અવાર ક્યાંક મુકાઈ જતી હોય છે, કાં આપણે ટુ વ્હીલ લઈને આવ્યા ભાઈ ને ચાવી આપણી ખિસ્સામાં રહી ગઈ અને ગમે ત્યાં ક્યાંક આપણે મૂકી દીધી અને મળતી ન હોય, તો એના માટે બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે ભાઈ. તાત્કાલિક આપણને મળી રહે છે આ વસ્તુ, કેમ કે ઝાઝી ગોતવી નથી પડતી, આ વસ્તુ હોય એટલે તરત આપણને મળી જાય. અને એના માટે મિત્રો ખાસ એક એપલનો મોબાઈલ હોવો જરૂરી છે. જુઓ તો એપલનો મોબાઈલ હોય એની હારે જ ભાઈ આ સપોર્ટ કરે. તો આ નાની એવી વસ્તુ છે, આપણને ભાઈ લાગે નાની એવી વસ્તુ, પણ આનું કામ એકદમ જોરદાર છે. તો હાલો હું તમને હમણાં બતાવું એનું કેવું કામ છે. તો આ હાલો મિત્રો, આ ચાવી રહી આપણે નવઘણને આપીએ, હતાડી આવે અને પછી આપણે ગોતીએ.
હા, તો ભાઈ હવે હું હંતાઈ આવું.
અને પછી આપણે એમ માનીએ કે ભાઈ આપણી ચાવી અટાણે ખોવાઈ જ ગઈ, તો આપણે હમણાં ગોતવાના પ્રયત્ન ચાલુ કરીએ ભાઈ. તો મિત્રો આ ફાઇન્ડ my એક સોફ્ટવેર આવે આમાં, જુઓ તો આ સોફ્ટવેર છે, તો આ આપણે ઓપન કરશું. તો જુઓ ભાઈ, આ નકશો રહ્યો આપણા ખેતરનો, તો આ આપણું ખેતર જ છે સમજી લ્યો. તો અટાણે આપણા ખેતરમાં જ ચાવી બતાવે છે. તો ભાઈ આપણા ખેતરની અંદર ચાવી ક્યાં પડી એના માટે આપણે અહીંયા ઓકે મારવાનું છે. તો હવે મિત્રો આપણે અંદર જઈએ એટલે આપણને ચાવીનું લોકેશન મળી જાય. તો જુઓ મિત્રો, આપણું અટાણે ગોતવાનું કામ ટૂંકમાં ચાલુ થઈ ગયું છે. હવે જે જગ્યાએ હશે એ જગ્યાએ આપણને બતાવવા માંડશે હમણાં. તો જુઓ ભાઈ, અટાણે 4 મીટર બતાવે છે આપણી ચાવી, કે 4 મીટરની આજુબાજુ છે અટાણે અંદર. તો ભાઈ જુઓ, આ એરો આપણને આમ બતાવે છે. જુઓ ભાઈ, તો આપણને અટાણે આ રીતે છે એમ કે 2 મીટર બતાવે.
તો ફાઇનલી મિત્રો, આજુબાજુમાં જ છે અટાણે, આપણે અહીંયા ગોતી લઈએ. જોવો તો ભાઈ, અહીંયા આપણે અટાણે ફાઇનલ આપણને સાવી મળી ગઈ. મિત્રો, તો આ રીતે આપણે સાવી ગોતી હગીએ, આની આસાનીથી મળી જાય. અને આનું એવું નથી કે આપણે ખાલી સાવીમાં જ ઉપયોગ કરી શકીએ. તો મિત્રો, આના ઘણા બધા ફાયદા છે. તો આપણી ફોર વ્હીલ હોય એમાં પણ ફિટ કરી શકીએ. પછી બીજા નંબરમાં આપણી કિંમતી કોઈ પણ વસ્તુ હોય, ક્યાંય આપણાથી મુકાઈ જતી હોય આડાઅવળી, એમાં પણ આપણે ઉપયોગ કરી શકીએ. તો આપણે તો આને કિશનની જગ્યાએ ઉપયોગ કર્યો છે. અને આનું ભાઈ એક નાના છોકરાઓને કાંડે ઘડિયાળને હોય એ રીતનું કવર હોત આવે, તો એમાં પણ આપણે ફિટ કરી અને નાના છોકરાઓના કાંડે આપણે બાંધી શકીએ. તો ઘણી બધી એવી વસ્તુ છે કે એમાં આ ઉપયોગી છે ભાઈ. પછી ભાઈ, બીજા નંબરમાં આપણે ક્યાંય બહાર ગયા તો આપણો ઠેલો છે આપણી પાસે, તો એમાં પણ આપણે આ ઉપયોગ કરી શકીએ ભાઈ. આસાનીથી આપણે આપણો ઠેલો જ્યાં મૂક્યો હોય ત્યાંથી આપણે મેળવી શકીએ. તો ભાઈ, એકદમ જોરદાર સારી વસ્તુ છે, ટૂંકમાં કામની વસ્તુ છે. એમાં કે આપણી કોઈ પણ વસ્તુ હોય એ ભાઈ આપણા મગજમાંથી નીકળી ગઈ કે અહીંયા મુકાઈ ગઈ, વાં મુકાઈ ગઈ, તો કોઈ જાતનો પ્રોબ્લેમ રહેતો નથી. એના માટે હાવ આસાનીથી ભાઈ આ વસ્તુ આપણને મળી જાય છે. પણ એના માટે એક આપણી પાસે આઈફોન હોવો જરૂરી છે. અને મિત્રો, ઘણા મિત્રોને એવું ઈ છે કે આનો ભાવ શું છે? તો આનો ભાવ છે ભાઈ 3000થી 3500. અને ઘણા મિત્રોનો એવો પણ પ્રશ્ન એ છે કે આ હાલે કેમ? તો ભાઈ, આમાં બેટરી છે કે હું, એવો પ્રશ્ન એ છે. તો ભાઈ, આમાં સેલ આવે અને આ સેલ રહ્યો એ ભાઈ વરસદી હાલે. અને આને કોઈ વસ્તુ ભાઈ પાણી કે એવું નથી નડતું, આ વોટરપ્રૂફ આવે.
આવડો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આવજો.